ના તો મજૂરી એ મળતી નહીં. ભત્રીજા,
હા કાકા.
આવજો ભાઈ.
એ કાકા.
ઓય, હું શું કહું, આ તું ભાઈ શેગુ મેણે લે હોજે શાક કરવા ને હું ચોક મજૂરી મળે તો હું ના શું નામ આ પેલા નહીં રહ્યા.
ભલોજી.
હા, અમે બે કોમેજીને આ મજૂરી ચોક મળે તો એટલે તું જે શાક બનાવીને ખાવા બનાવીને રાખજી હો, ને ભણવા જાતો રહેજી. ના ના નહીં આ તું ભણવા જવાનું હેડ. હમણાં થાપ આવ્યો હમણે.
કાકા, એક વાત કહેતો તો, મારે 5000 પરીક્ષામાં આવવાનું, મારે પેલું લાવવાનું ચોપડા.
શું કે? હા, શું લાવવાનું? હમણે 10,000 નતા ને, નતા ને એ જો મેલ્યા પેલા ઓ નેટ મજૂરી કરી કરીને તને ભણાવું ને તારે વાપર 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 વાપર.
તો કાકા ફરવા જઈએ તો વપરાઈ ગયા.
હેડ ઘરમાં ભે ત્યાં ખાવા બનાવી દે, નકર તાપો દ્યું રખડવાના જાતું તો.
શેગું શાક કરું?
હા, શાક બનાવજી ને રોટલા સાસ લાવી દેજે પાછો.
સાસ તો પમ દાડે લાવી તો નહીં પડી.
મૂર્ખા તું લાવી દેજે, બગડી ગઈ નકર થાપ આવું હમણે. શું કીધું? હારું હેડ, હું જો તારે જાતા હું કાળો ડોહાને. કાળો
ભરતજી.
હા, બેહો. હું શું કહેતો હતો?
હા, નવરાજ.
નવરા હો તો જાઓ આપણે કોમે.
કઈ
આ જાતા હોય તો કોમ મળે તો હવે.
નવરા.
પણ હારી મજૂરી યાર કહેતા હતા છે ને મજૂરી આને યાર પૂછશું આપણે.
પૈસા તો ખરી.
હેડો હેડો તારે હેડો તો પડે પોટલી બીજા ને 20 રૂપિયા ઉછી નાખજો તારે. પંજી એક તો આ ડોહલું ભૂખડ ખાવામાં જ ઊંચું આવતું નહીં.
હા, ભૂખો હે આવે.
એ કોનું
હા,
શું કરે હે?
લાલો, આ તો ખાવા બેઠા. હેડો શું કરો
નાસ્તો કરે.
અમે નહીં આવું.
તમે તો યાર? હાવ કોમનું કેમ ફરી યાર લઈને આયા અમુક કોમે.
આવું હે, આવું હે.
ખાવું તો નહીં પણ આમ પૂછવો જ ખરું ખાવાનું.
યાર મસરો પડી ગયો.
હેડો, તમે ગયા હતા તમારા ખેતરમાં?
તમે જો, હું આવું હેડો.
આ નાસ્તો લઈને આવજો પાછા.
હો
નાસ્તો લઈને આવજો.
ને 300 રૂપિયા હાજરી ખબર હે ને? 250 નહીં લો અમે.
હો.
હા તારા આવો તારા અમે જો. આપણે તો શું કરવું ખબર? કોમે જી હારો ના ને તો થાપા પૈસા તારે.
થાપા તો પડશે પૈસા લાગે.
બીજી વખતે અમે તો થાપાયા હતા, પૈસા ના આને તો.
ઓ ઉભા રહો લા.
હેડકીલા ડોહલા યાર તું યાર તું હા તો હેડો આવે આમ.
હેડો.
હાલો કાકા.
એટલે યાર શું કરતા ખાતા નહીં.
હાથે નહીં કરતા યાર તમે તો.
તમે હાથ શું કરાને તમે કોમે લઈને જો, અમે તો કોમે આવો.
વહેલું આવવું પડે ને તમારે, ખાવા બેહવું પડે.
હેડો તાન, જલ્દી હેડો, ટાઈમ થઈ ગયો હે બાહો, ટાઈમ થઈ ગયો, જલ્દી હેડો.
તારે હેડો તો.
આ જો આપણે આવ્યું,
આ તમારું આવ્યું,
અમારો આવ્યું ને યાર.
તમે તો યાર દારૂ જ ગાઢ દેવો એમ.
હું શું કહું ખબર હે?
હા,
આ ડોહાન છે ને આપણે જબ્બર રોજ ઈંડા વાયા હે બે, એક કટુ તમે કવે કરજો ને એક કટુ હું કરું.
કરવું તો પડે જ કે એમને એમ થોડું કમ આવે.
આપણે હે ને પીવાના ને હરી યાર.
પીવાના નેકળવા પડશે ને.
હેડો હેડો, નાસ્તો મંગાવ્યો હે ને?
હેડો, ખટક કરો.
એ ડોહા નાસ્તો.
નાસ્તો એ તો છોકરો લઈને આવે.
છોકરો નહીં હોય તો ભાઈ કોમ નહીં થાય.
એવું.
હું ભાઈ નવો નવો કોમ ભગી કરશે કે
હા, બરોબર.
એ તો કહેવાની જરૂર નહીં, હું નહીં રહ્યો યાર.
ખેતર તમારું હે?
શું કહો? જરાક જોરથી બોલો ને તમે યાર,
સારું સારું, હવે નહીં તમે કોઈ 1500 રૂપિયા હાજરી આલતા હતા એટલા ફૂગવા કરો.
1500 રૂપિયા કોઈ હાલતા નહીં અમને.
તારે
જોરથી બોલો થોડા તો વપરાય છે.
હવે તને વપરાવાનું ડોહા. જો તો હવે જો હેડે પેલા જોતા જ કરે દંતાળી નહીં અમે.
કેવું ખેતરમાં કામ કરવાનું
ઓ ઉભા રહો, હું લઈને આવું વસ્તુ.
જલ્દી લઈને આવો તો.
હવે
યાર જબ્બર લાગી યાર.
શેગુ અરે જબ્બર થયો ખેતરમાં. શેગુ તો મસ્ત થયો લા ખેતરમાં.
પાળા બેસી યાર.
કેવી થી જોરદાર છે લે.
પાણી
ગોલ તો પાડવો જ પડશે, લાઈન તો જ આવી પડશે.
કોની તો આવે એમ તો ઘણું એ ખોદાનું થાય.
મસ્ત શેગુ તો છે. વેણવી હી
આઈ વેણો
માતે વેણવી પડશે. જોરદાર શેગુ થી.
ઘરે લઈને જાય કે નહીં લઈને જાય?
ઓય લા, બહાર નીકળો,
શેગુ દેખો હો,
અલા યાર ખાવા દે ને યાર, તું એટલો મારા ડોહા.
બે શેગુ આરે કોઈ મરી નહીં જાય તો.
તમારી મોટો બહાર નીકળો.
મોટો હોય તો
મોટા કેવું માનવું જોવે.
એ તારા મનમાં તું મોટો હે ને તો થાપાયું હમણે.
થાપ આવ્યો મને.
હં તને કહી દઉં.
એટલે એ તમે એટલે અમારી એ મજૂરી આયા એમ.
મજૂરી આવે પણ દેખવા દો શેગુ થી.
બહાર નીકળો ભગોય.
આપણે હે ને હાલમાં હે ને થોડી ઘર પરિસ્થિતિ એવી હે એટલે મને પૈસા લઈને તો હોજના
હા, એટલે પછી વાત પીવું પડશે પેલા.
પાછો મને થાપાવો.
હા
હેડો, લો પકડો. તારે શું જોવે?
હા, દંતે પાવડો મને આપો.
એટલે ખેતરમાં અમે કોઈ નહીં કોઈ નવા એનું કામ કરતું તો એટલા દાદાગીરી કરો યાર.
હાલે કે તું 500 700 રૂપિયા,
હેડો, 300 રૂપિયા તો આનો કે
ચાલે
300 રૂપિયા તો વાળી.
એ કામ શું કરવાનું ખેતરમાં?
આ થોડો ખૂણો ખોરવાનો હોય.
સારું,
હા, ખોરવાનો
હા, પાળા નહીં
આ પાળા બાંધવાના એમ તો.
તો
એમ પાળા બંધી દો પેલા, અને પછી અંદર આ બધું કલ્ટી મારો ને જેમ ખેડી નાખી દો.
હા,
ફરવાનું હોય એમ કહો તો.
આ બધું અમને ના આવડે.
300 રૂપિયા દાડીએ આયા તમે.
હવે મારો આટલું ગરજ છે.
હા, તો
સારું સારું, હેડો. જો, હું શું કહું?
હા.
અમે કોમ કરો એટલે તમે પાણી ભરતા આવો ને થોડો નાસ્તો લેતા આવજો.
પાણી ભરતા આવો, નાસ્તો લેતા આવો.
નાસ્તો તો એ તમને પૈસા બપોરે આપી દેવું, તમે લઈને આવો.
તમે લઈને આવજો ને યાર.
તમે લઈને આવજો ને.
તમે નામ દેહો, મારે સાઈડ જયા જેવું નહીં યાર, થોડું કોમ હે.
અમે જો ને તમે અમે ઘરે જ છો, જો જાતા હો ના.
નવરા હે તમે ખોરી નાખો ને તમે.
પાણી તો લઈને આવું.
હા, તમે જતા આવો.
હા, જો નાસ્તો લઈને આવજો.
નાસ્તો તમે લાવજો.
એટલે લાવો ને યાર, નકર હમણાં
જા આપણે
એ તો નાસ્તાના પૈસા
થાપા આવ્યું હમણાં.
લેતા આવજો.
આનું પર તમને 70-80 રૂપિયા.
તે હમણાં ખોરવાનું ચાલુ કરી દે.
ખરેખર હમણાં મને થાપા આવ્યું એમ કાળું થાપા આવું હમણાં એમ.
આ પાવ તો પડશે જ, તો કોમ આવશે ને કોમ
લઈને આવજે ના કા હમણાં ડોહા. હેડો આપણે કોમ
એ પાણી પીવું હોય તો આ સાઈડ આવજો રે.
ખોરવા.
લાયું હે.
જાની યાર, તું એ મગજ બગાડ્યા વગર. હા કાળું, આપણે પેલી વખત કોમે ગયા હતા ને ઈંડા રમવા, મજા આવી ગયો યાર.
હા હા, મજા આવી ગઈ તારે.
પેલા પહેરવો જઈને પહેરવો જોરદાર માણસ છે.
એ સારા માણસ છે યાર, થોડા પેલા
આ તો રડું ડોહું ફૂકવા કરે યાર. આ દેખજો, કોમ કરે તો એમ નહીં, નાસ્તો લેવાનું કોણ નાસ્તો તો કે આ તો નહીં લઈને આવતા.
આ તો આટલી વાર લાવે છે નાસ્તા
આ તો ઘરે છે આપણે થોડી ઘરે હવે.
એટલે કોમે આવે કે ના આવે.
હું તો યાર ના આવું આવું. આ તો હાજરી પેલા તોય આપણે સારું કહેવાય ને યાર. ગોમ જ એટલે હાજરી આને 250 250 શું પોહાય? આ 300 આને એટલે આપણે આવવું પડે તારે.
અઢીસો 250 પોહા દે હોય.
ડોહો પેલો દેખો, ડોહો જાય, કોમ કરો ના, હમણાં કહે કે તમે તો વાતું હું તારે.
હમણાં તાપ ક્યાં તાપ પડે એનો ઉપર. યાર થાક લાગે, થોડી વાર બેહો.
અલ્યા તારી, તમે યાર જલ્દી થાય છી યાર.
તાપ તો તાપ કેવો પડે ઉપર,
તલકા એમ તાપ.
ભાઈ બેહવું તો પડે છે મને.
સારું હેડો બેહો, આપણે તો કાલેથી એમ જ કાઢવો કે.
થોડી વાર ટાઈમ જ ગાંઠો બેહો, થોડી પાવડો વસવો પડે.
તારે બેહો.
હા,
લા મને તો યાર જબ્બર ભૂખ લાગી.
ભૂખ તો લાગી, પાણી પીવું છે.
લા અરે કેવું હે?
આ ચે દારૂ આવ્યો હે?
લા એ તું નેહારવાન કા, નેહારવાન ના હમણાં થાપ આવ્યો હમણે.
આવો. એ ક્યાંનો હેલા?
વાઈન શું કરે તું વાઈન?
ઓય શું કરે?
હે નહેર નહેર.
હા, ઓય કરે યાર?
હા, શું હે?
ક્યાંનો હે?
દારૂ પીવા ગયો તો.
ક્યાંનો હે?
દારૂ પીવા જાય એટલે ક્યાંને પૂછ્યું આ અમારા ખેતરમાં આવવાનું?
હા, ક્યાંનો હે?
હા,
આ તો તમારે ખેતર હે.
ક્યાંનો? દારૂ ક્યાં મળે પેલા એમ કે બાટલી દારૂ
લાજ બાટલી નહેર નેકા
ઈ બાટલી બાટલી હમણાં મળે.
ક્યાં મળે? ઈ મકા.
દારૂ
હું બતાડું પણ તમારે એક એક બાટલી પીવડાવવી પડે.
હા, એક એક પાહો પેલા બાટલી દારૂ બતાય, અડ્ડો બતાય.
એટલે મફત પૈસા આવે,
એ ડોહા,
મફત મફત આવી,
મફત પૈસા આવે તો તને અમે આનો પતા હેડ દારૂ ચી સાઈડ મળે?
મફત આવી. દારૂ બતાય
બતાડો બતાડો.
બોલ નકા હમણે થાપ આવ્યો હમણે.
તો બતાય, તો દારૂ બતાય. લેડ
ચી સાઈડ હે? હે
લા બતાડું ડોહલા કુકવા બતાવ.
દારૂ વાળો મેકાય છે.
હમણાં પડે તને હમણે.
કઈ દે કાળું મને નકા હમણે હું થાપ આવ્યો.
બતાય તું દારૂ હેડ અડ્ડો બતાય.
ચી સાઈડ એની વાટ બતાડ દે ચી સાઈડ.
વાટ બતાય કે મકાય લેડ.
ચાલો હું બતાડું મારો હે આવો.
તાર જરૂર નહીં, અમને કહી દે ચી સાઈડે કે અમાર પણ ભરેલા નહીં પૈસા. હો 40 રૂપિયા
કોઈ નીચે જાતો તો આ
કેમ
આ સાઈડ થી આવે.
બેઠા, આ બેઠા અમે તો.
કેમ ના કે તું?
શું કરશો ભરતજી?
હા,
આ તો યાર જબ્બર નાટક કરે.
કોઈ નહીં જાય.
શું કરશો તો?
એક એક બાટલી પાવો તો હું બતાડું.
હા, પાહો એક એક બાટલી. ચલો તમે બતાવો તો ખરી, અડ્ડો
તો
એક એક બાટલી
બતાવો.
આ ભાઈને કે ચરમી વધે વાની
પાવો.
એક એ
તો
એમ નહીં, બરોબર.
ભરતજી, તમે હાલ જપો પરા.
એક એક બાટલી તમે પાવો, પણ થોડું એમનું કામ પૂરું કરાય એમ.
હા, કોમ ખાલી થોડું
અને હું એટલે કોમ કરું.
હા, થોડું કરાવો. હા
અલા જો પીવી તો કોઈ નહીં બતાડે.
ભરતજી, અને લે આવો.
તો મરકી ધ્યાન નહીં જરૂર હે જા.
જા, જતો રે જા.
જરૂર પડશે ભાઈ તમારે.
હા, જા જા, મળજીને બીજી વાર.
જાન જાન યાર, અમે કાકા મને થાપ આવ્યું દારૂ.
હા, પાવો પડે.
સોરી સોરી, આય પીવરાવલા.
હેલો એ ભાઈ ભરતજી તો જતો રે, હવે જવું પડશે, રસ્તો ગોતવો પડશે ને.
એ પીવરાવ હે. આવે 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 આવે. અરે પીવરાવલા,
ઓય ઓય, પાછો
જબ્બર લોચા મારે આ તો યાર.
જબર લોચા મારે.
તું
ઓય ઓય, બતાવ.
આજકાલનું તું ગંડું બન્યું રે. હમણાં હાલ તમને તમારા હારું આ હોટી લઈને આવ્યો મારવા.
ઓય ઉભો રે, ઓય ઉભો રે, ઉભો રે. મોટી મોટી હોય ઓય ઉભો રે.
એ એ એ
એટલે થોડું મોન આય, અમે મોટા હો તારથી.
મોટી નાખ સાઈડમાં નાખ. હા,
તને કહી દઉં,
લે શું કહે હાલ હું કહેતા તમે?
પાછા ખોટા કોમના મને
એટલે મને સમજાવ પર અમને હાલ ભય પડે હાર્યો.
એ ભરતજી, હાલ જપો ને, આ પીધેલો હે ને આપણે અમને અડ્ડો બતાવો ખાલી તમે.
સારું હેડ, અમને માતાજી અડ્ડો ચો હોય અડ્ડો.
પણ તમારે પાવી પડે
હા, પાહો બે બાટલી ખાલી હાલ તો બસ.
બે બાટલી પાવ, વધાર નહીં, બે.
હા, હેડો ભરતજી, કામ થઈ જાય, આપણે નેરવાનું બરોબર.
ચાલો ચાલો મારો. એ જાજ રે બળો જાઓ.
ના, એ જોવો તો ખરી, એના હાલત જો.
નાટક કરે યાર. હેડે હેડ હેડકી લા યાર, તું અમને થાપ આવ્યો
હેડ ઓમ હેડ, બતાય અમને
આ તો હું
હમણે.
ફટોફટ.
હદાય નો પડું.
થાપ આવ
24 કલાક હું પીને જ ફરું.
થાપાવ તો પડશે જ આને. ના ના ભરતજી, હાલ જપો પર એને બતાવે તો
હમણે
24 કલાક પીને જ
આપણી ઘરે છે.
મંગળ ઉપર મેલ દે એક થાપ આયો અને હમણે.
ફરું હું તો.
ઓમ હેડ બતાય ને અડ્ડો યાર.
તમે આવો માર ચડી ડોહલો.
હા, બતાવો ને. હેડ સીધો હેડ લે ભાઈ.
ભાઈ સીધો અડકી યાર, તને પીવડાવ, અમે શું નાટક કરે?
હમણાં તમે પીવો તો તમે હમણાં ભજ પડ્યા હો.
પીવું તો પડશે જ યાર ભાઈ. આ ક્યાં હો? એ જે જાય ઓમ ઓમ હેડ ઓમ.
એટલે આ મુખવાસ લો ને પછી એ કોઈ નહીં
મારે તો ચાર.
મુખવાસ લે રો
મળે.
હા, આને ગજબ ચકરી થઈ ગઈ
આ તો હાવ ચકરી થઈ ગયું એમ, હાવ ચકરી થઈ ગયું લાગે વધારે.
ક્યાંનું છોકરું આ? એક છોકરો હે.
એક મૂર્ખો હોય ને એ જ આ બે રોજ ગરાક લઈને આવે. આ તો હું માલમ માલ હમણાં તો પોસ માણસો આવી ગયા છે, એટલે હવે 50 વાળી ઠેલી વેચું છું. આ બે મૂર્ખો પાય ને પછી કાઢો પર પૈસા ને પછી ઓને સાચેલી મેલું. એટલે દારૂ છે કડક છે, એટલે ઓને પાઈ દેવો ફૂલ મફત પીવું રાત તો મફત પાઈ દો.
એ રોકી કરે.
લે આવરા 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 આવરા, એટલે તમે તો બે મૂર્ખા બીજા લઈને આયા ને.
હા, હોય મળે.
આવરા
આ બે મૂર્ખા ડોહલા હતો ખેતરમાં કામ કરતો ને લાયો.
હા, આવરા આવરા સાહેબ, આવરા આવરા.
શું રઘુભાઈ? આવ રઘુભાઈ, શાંતિ?
કડક છે, આપણે તો માલ કડક રાખ્યો, કડક કડક.
કેવો માલે મજબૂત બનાવો ને.
માલ બરોબર હે ને?
મજૂર મજૂર.
એ રોકડા
લાવજો.
પૈસા 50 રૂપિયા ઠેલી થાય હો ભાઈ, એક ઠેલે 50 અમે લો યાર,
આને કેવો ઉપર બે
રોકડા તું દારૂ
કડક
50 તો
ઘાટ.
માલ.
50 જો 20 રૂપિયા યાર.
મળતા આય. 20 રૂપિયા તો હેડી ને 50 મળે.
એટલે હાલો તમે મહેમાન
તું દારૂ આલ, હું ગરાક લઈને આવ્યો છું.
હા હા, ગરાક લઈને આવ્યો.
એક મારા જેવો બે.
હા, તો તમારે જો પૈસા અમને પૈસા ચારે આનશો?
એ તો અમે આંદો, અમે હાલ આનો.
હવે પૈસા આલ દે.
તમારા 10,000 રૂપિયા તમારા બૈરી શું કીધું ખબર હે?
હા,
કે 10,000 રૂપિયા હું લેવા ગયો તો તમારે ઘેર કે હે ને મારા આદમી કે દારૂ જ નતો આલતો.
આપણે શું કરવું? પીવું પેલું
એ તો કોઈ ના ક્યાં બૈરી. આ બેવને
આપણે તો પીવો.
ના હવે
મારે
એ તમે યાર
તમે
40 40 આલે.
લાવો કે એને મેલો ને વાત.
હારો હારો મહેમાન હવે.
આ 40 40.
કેવો બનાય? કડક બનાવ્યો.
ઓઠે બે ને પોલીસ વાળાને કહી દે.
ના, કડક કડક.
ઓઠે બે.
એટલે મહેમાન આવરા.
એ મને
હેલો લખ્યું છે.
હવે તો કડક વાળો.
અલા અલા, એ એ એ અલા મૂર્ખા,
અલા, યાર, આટલું ના પીતા હોય તો પણ
અલા આટલું ના પીતા તો, આટલું ના પીતા તો, આટલું ના પીતા તો, આટલું ના પીતા તો.
આટલું ના પીવાય.
બંધ થઈ ગયા ને તાપા એટલે.
એ રગડા ને પાડેલા.
એટલે આ તો યાર પાડી. એ એ તમે યાર અમે પીવા દારૂડિયા વાદે આ તો કે પીવા.
એ અમે પીવા આયા, તમે હાલતે આમ કરો હો.
દારૂડિયું હોય ને દારૂડિયા હારે મને હેરાન ખૂબ કરે, એને પોલીસ
એ ભાઈ ભણા લે ને.
લા પેલા ફોડશે.
તારું માસલું માસલું ફોડી દે હવે મને.
જો લાયકી.
જો માટલો ફોડે ને માટલો તો તારા હે ને બધા ઢાંક ઉઘડી ગયા છે.
એ માટલું બોલે લે.
એટલે તને હજી ખબર ના હોય ને તો કહી દઉં હું.
એટલે ખોટા કોમ હોય ને દાદાગીરી મત કર, મગજ બગાડ ના.
જપ લે, એ તું જપ. ખોટા ગમતો
લો મહેમાન, તમે લેજો.
પીવા લઈને આવે એટલે હે કર જા યાર નહીં મળે હટ.
અમે ના કર, જા, નહીં મળે, જા જા.
કોઈ વાંધો નહીં, હું જ બેહી રહ્યો.
હા, તું એ બેહી રહેતો, આવજી મત આવે હોય.
એક મરકી તમારે શું જરૂર છે તારી?
હું જ બેહી રહ્યો.
તું મર પર જા.
હા, જા.
હવે મારા મહેમાન આયા છે.
હમણાં તારું માસલું ફાસલું પડ્યું હોય.
મહેમાન આવો આવો. ભલા બેહ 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 કે યાર મહેમાન બેહ, આ ખોઈ ગયો. આ મારે હમણાં પાંચ માણસો આવી ગયા ને તો મારા ઇજ્જત ના ભોખડા કઢાયા પર હમણે યાર તમે યાર.
હો હવે યાર ચૂપ કે પીવા દો ને તમે.
એ આ બે નવા આવ્યો એટલે હવે મને મત ભૂલી જા.
તમે યાર પીયા તો કોક વાપરશે.
હું હદાય તારું ઘર હું ચલાવું, હું
હા
એટલે શું ચલાવતો
ચલાવું એમ.
માલ તો
હોય?
હું પી પીને પૈસા હું તને આલું.
કાઠો હવડી. માલ તો કમ્પ્લીટ છે.
જોરદાર.
મહેમાન.
કાઠો ગમ મજબૂત.
કમ્પ્લીટ લો અંદર દારૂડિયા અંદર તમે પી લો પેલા. ચિયો હે એક નંબર હે ને એમ તાણે.
માલ તો મજબૂત હે, એક નંબર હે માલ.
આ અમારો માલ ચિયો આવે ખબર હે
અરે કાઠો બહુ બોલે.
એ
મહેમાન?
મુખવાસ લાયક નહીં લાયક?
એ
હા હા માલ યાર એક નંબર હો, કડક છે.
આ તો કડક આવે આગળ અમે હે ને માલ અમે કમ્પ્લીટ લાવો છો.
હા, જે જો ભરતજી, આ દેખી રહ્યો, એને થોડું આપો ને.
એ
20 રૂપિયા મંદી કરી હતી.
જેની યાર એ તો કહેવાનું કોઈ ના મળે.
એ 20 રૂપિયા મંદી કરી.
ના આપી દેવા, તું બે રે ચૂપચાપ. તું મુખવાસ મંગાય, મુખવાસ.
મુખવાસ મંગાવો હે. આ રોકી ને ખબર હે. રોકી જે તું આપણે પેલે
એ રોકી, મુખવાસ.
એટલે આ મહેમાન તમારે મૂકવા જ જોઈએ.
મારું નામ લેજી,
મુખવાસ જોશે એમ
હવે હા, અમાર વાડીએ ખૂબ ઉગજાય બાપ.
તો જો
મારું નામ
હાર લેતા
વાડીએ લે,
લેજી ખાલી.
લેતા હો, લેતા આવો.
મુખવાસ લઈને આવો ફટાફટ.
એ મારી વાત હોભળ,
લાલા પી લે.
કેવું હોય?
મારું નામ લેજી.
યાર મહેમાન આયા હે ને
એક નંબર
કડક કે?
તમે યાર આ તમે થોડા જપ કરો અને મહેમાન
એક નંબર યાર.
નીકળ હેડ નીકળ.
માલ મસ્ત મને આપો થોડું.
લે તમે થોડું
લે લે.
એટલે વધારે પી માપ ન પેલો મુખવાસ લઈને આવે એટલે પીવો ભાઈ, મસ્ત આરામથી.
હાલો. એ માપનો બીજી લા.
પેલો ગપ્પે રહ્યો, માટલી પડી પીવો.
આપણે કોમ થઈ ગયા બે તો પેલો
કોમ થાય એ તો આવશે હવે.
એ ચોરીની વાત નહીં.
મુખવાસ ચૂપ રે કી તમે પાવો તો હો, અમે નહીં પાતા.
એ તો મોડો તમે પાવો તો બોલ કેજી ને તેને
ઓભળ ઓભળે અમારી વાત, આપણે પી તઈને ફરાર, એને ખબર નહીં પડે.
ત્રણે ત્રણ જતા રહો ફરક
આ મસ્ત આઈડિયા લાગે.
તો યાર હેડ ઊભા થાજી તું, ઊભા થા, દારૂ આની ફટાફટ.
કે એને મળે છે કેજી ને. લે ફટોફટ લે.
હું બધાને હું વેસી વેસી તમને હા.
હા, ફટોફટ પડજી ને સંભાળી લાવજી.
હા, આપણે તઈને તઈને પીએ. એ બીજું કહું
Thank you.
દારૂ જે
બીજું ગયો કે
ભરતજી માલ તો હારો મજબૂત બને હો.
એ રોકીને હું હદાય
માલ યાર એક નંબર.
માલ તો હારો મસ્ત બને.
શેતરાતો, રોકીને હદાય શેતરાતો.
હેલો પીએ તમે
આ વનારો લો પીએ તમે.
તમે પીએ. તું તો રોજ તમે યાર જાડ્યો નહીં દારૂ તમે યાર ચડાવે યાર.
ના ના, હું પીધો માપનો મારે. મને હવે ચડે ચડાવે પડશે.
એ ડોહલા,
ભરતજી તમે પેલા આવતા આવતા ભાઈ વાત થાય.
એ તું પી લે ને યાર, નકા મને થાપ આવ્યું.
બધો પીવો પણ 100 રૂપિયા નહીં જાજો.
હા, 100 રૂપિયા તને 500 રૂપિયા મળી જાય બસ.
હા, પૈસા તને આલ દેવા.
પેલા આવતા આવતા પીન નાહી જવો હે.
લો ફેર ભરી આનો પીવો તમે તાર. લે ડોહા, તું એ પી. તમે તો પેલા ને કોંજીના ખેતરમાં કોમ કરો ઈ.
કયો માલ હે? એક નંબર
હા ડોહા, કોંજી ખેતર નતું ઈ તો તમે મજૂરી.
માલ મસ્ત મળે.
લા યાર, મજૂરી આયા તો હવે.
ઈ કોંજી મને લઈને ગયો તો
ભરતજી તમે ઓછી પીજો, આપણે કોમ કરવાનું છે.
ના ગોમ તો થાય યાર, યાર યાર
મને એ કોંજીને તમે તારે થોડું કોમ કરજો.
હા,
એ શેતરાને તમે તારે 300 કીધું ને, આના 500 લઈને જાજો. એક
તને
250 કીધું, 300 કે કીધું એમાં.
દાડે હું 600 રૂપિયા, 600 રૂપિયા લઈને આવ્યો તો હું એને
હા,
તું યાર તેનું બાપે મજૂરી ના કરે હોય તો હવે પીધા પછી દારૂ બધું વેરા જ જવાનું.
કોમી ગયો તો. એ કોન્ફિડન્ટ હું આ ગામના વચ્ચે શેરો મારો છે વાત છે.
પીઓ પીઓ, ભલો ફટોફટ આવતો હોય ને તો આપણે ઉજળાશે વહી.
હવે ભારત
તને નહીં સડી ગયું?
મને સડી ગયા.
લાવો મહેમાન, હું પાવું, વધારે પાવું, વધારે પાવું.
અને ભાઈ
લાગી યાર, તો પીવું મારે.
એ લાગે લા ફટોફટ છેલ્લે બે ભરતજી સાહેબ, ભરતજી સાહેબ પીશો ને.
છેલ્લો પેક, છેલ્લો. લે ડોહા પી.
ભરતજી પીવા લે.
આ 100 રૂપિયા કીધું તું ને, તું મને 500 રૂપિયા
હા,
હા હા,
કહેતો તું, 500 રૂપિયા આપી દેજે.
કશું ના મળે, કશું ના મળે ભાઈ, કશું ના મળે.
એ કેવરાઈ ગયા હમણાં.
એટલે અમે થાપ આવ્યો અમને, ચૂપ ચૂપ, કોઈ ના મળે.
થઈ ગયો માલ, પટી ગયો.
છેલ્લું પેક પટી ગયું, પટી ગયું.
પાટી ગયું, હેડ તારે આપણે ઘરે.
હે ભરતજી,
પેલા યાર શું તમે યાર.
ભરતજી થઈ ગયું છે.
કેવા મહેમાન,
ચાલો હા, પડે યાર, આમ હેડ સીધું.
ચોકલેટ મિસકાજો મત.
વાયા છે આમાં કામ જ.
ચોકલેટ મિસકાજો મત.
એ જો તું હેડો ભરતજી, આપણે કામ જ કામ કરે.
આ ઈંડા વાયા શું આવ્યું? એ દારૂડો સડી ગયો. રખડ્યો તો જાતો રખડો.
ભરતજી હો.
ભાઈ, તું યાર આ કોકનું બગાડે યાર, તું તને થાપ આવ્યો માં.
હેડો ઉભા મારે જી બગડી થઈ ગયું મને તો હારું.
ક્યાં ડોહલાઓ?
આ મારું ધોતી ને હારું કીધું યાર તું યાર.
આ દોચું અંદર શું પહેરી?
ભરતજી ધોતી કરવું પડશે.
લાવ હું કરી આલું.
ઓમરેન ઓમરેન ધોતી ને હારે યાર.
ભરત કરવા દે ભરત, તું શેઠ જા ને.
ઓ તારી મને થાપ માર.
તો તને મારો ને.
હાલ ભાઈ તમે બે, હું આવું હાલ તરત. બે બે હોય ઉભા રહેજો, હું આવું તરત.
હા, તું જા જા.
એ સોરી યાર, સોરી, ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
એ સોરી ભાઈ.
તો તમે યાર ડોહા, તમે આવું કરો યાર.
સોરી. ના ભાઈ, સોરી સોરી. હા,
તમે યાર હું પાયું, તમે એવું કરો.
ના ના, એવું નહીં.
ઈંડામાં જ ભાગજો, ઈંડામાં રખી લો, મને કૂટવા પાસે પાડી દો.
તો ઘરે ઘરે પીવી તો પડે જ કે યાર આવું યાર.
એંડા ડોકો. ભરતજી તમે યાર.
આ મુખવાસ આગળ.
ભાઈ, હારા ટાઈમ પેલા મૂર્ખા આયા તા, કઈ ગયા તા રે એ? હું તો આ ઈવન પેલું લેવા ગયો તો ત્યાં પણ નહીં પડ્યા છે હારા ત્રણ મૂર્ખા. ઓ ડોશીને 5,000 રૂપિયા લીધા આપે. ત્રણ મૂર્ખા, ત્રણ મૂર્ખાઓ લઈને જાય. આ જ મૂર્ખાની વાત છે. હવે હું પકડું ભલે મારા 5,000 રૂપિયા ગયા, પણ ત્રણ મૂર્ખા એટલું યાદ રાખજો, પછી જિંદગીમાં હે ને પોલીસ વાળા નહીં માર્યા હોય એટલું ઈવન આજ હું મારે. આવરા મહેમાન તો હેડે યાર, દારૂ થોડો લેતા જો.
હાલો હાલો.
દારૂ હે પડ્યો હે.
અલા દારૂ પડે યાર.
દારૂ તો પટી ગયો, હું દારૂ દારૂ
હા ભરતજી,
આવરા
કરે.
હે
ભરતજી ને તું માઈકે આપડો દોસ્તાર.
ભરતજી પીવું પડશે.
ના આપડો હોય
દારૂ યાર પટી ગયો યાર, કોઈ નહીં યાર.
દારૂ તો પતી ગયો યાર.
એટલે મારા 5,000 નું નુકસાન કરાયું છે ને તાર બૈરી કરતી હું 10,000 રૂપિયા મોગું
થાપાયું મૂર્ખાઓ મને કહેતો.
તો કરવું જ પડશે.
ઉસી ના લઈને જો. આ તને હે ને,
તો મને શી કે આ બે ડોલો પૂછ.
ભરતજી,
તને હે ને કે હાલ નહીં મહેમાન એટલે
શું વાત કરો લા તમે?
એટલે એ મહેમાન,
શું વાત કરો?
મહેમાન
મને બધી ખબર
શું
મહેમાન એ તો ખાલી
પડી છે.
વાત શું વાત
વાત હતી, વાત હતી,
તો એને
શું વાત
પેલી 5,000ની વાત હતી.
થાપાઓ
ભાઈબંધ છે યાર, મારો ભાઈબંધ છે.
શું વાત હતી? શું વાત?
પાડો ભોય ઓને
થાપાયું
એટલે તમે બધા ગુસ્સા પી પીને આયા હો ને.
પાડો.
ભરતજી પકડો.
ભરતજી, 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 એ ભરતજી.
ભાઈબંધ યાર, ખબર નહીં પડતી તને ને આપણે
આ રીતે દારૂ હાથમાં ના 5,000 નુકસાન કર્યો.
બોરે
આ દેખતા હું પેલા મજૂરી કામ કરી કે નહીં કરતા. ના તારી મને લાગે થાક ખાવા બેઠા છે. એ આ તો કંદાળી પાવડો મેકીને જ્યાં થઈ ગયા આઈ. દેખતા હું કેટલું કામ કરી. હા, મેં તો હવાર વહેલા જ મજૂરી આની દીધી હતી. કામ તો કોઈ કર્યું નહીં. ના, બે ના પગ, તીસરા પગ ચોઈ આયા. ઓહો, આ તો પેલાના પગ એ જાવું પડશે. ઈ તો છે ને અડ્ડે, પણ અડ્ડે હેડો, અડ્ડે જ જાવું પડે. માં કંડાળી તો લઈને એમ કરું, અડ્ડે નહીં જાવું, કોઈ ચોક હંતાઈ જવું, પાછા તો આવે જ. કેમ કે કોમ અડધું હોય, થોડું કે નહીં કર્યું એટલા માટે કોઈ હંતાઈ ગયો. તો દેખાતું જ નહીં.
નતો પીવો ને મને
તમારે નતો
જો પાયો રે દારૂ માગે છે.
પાયો મધરો દારૂ. ભરતજી, મજા આવી ગઈ.
ભરતજી નામ.
પીવાની મજા આવી.
મજા આવી ગઈ રે ભરત.
એ થાપાયો હમણાં ડોહા.
એ
એટલે
ક્યારે જ જાય
પાછી થાપા ના ના.
હમણાં તું જ્યાં ના હમણાં મેલી
થાપાઈને તો આયા હવે.
હલો સાહેબ,
થાપ, હમણાં થાપાયો.
હેડો ભરતજી, હેડો તમે
હલો કોણજીન ખેતર મેં થાપા હોય અને ઈ આવે છે.
કોણજી ખેતરમાં જાય થાય
વાંજીને આ તો મારવું.
મારવાનું પડશે.
વાંજી શીખી
ભરતજી તઈ પડજે ને આરામ કરો.
કોક ખાવાનું કાલ કોઠીબડું હતું હોય, મોટું બધું હતું.
એ તારો બાય નહીં મિલ્યું, હેડ નહીં યાર.
તો હોય ગયા પણ આ ચોરા ખરી ગઈ.
કાલ કોઠીબડું ફાળી.
એ
ભરતજી શેઠ આયો હે ખેતરમાં.
શેઠ કોણ બીજા એને થાપા આપણે એનાથી નહીં બીવાતા ભાઈ.
આપડા એક બે થાપા પડે યાર દીપો એકદમ.
હવે વળ્યા, હવે વળ્યા. પાવડો પકડા દે ને એકને તો ગળો જાળી દેવો.
મારે નતો પીવો ને મને પાયો રે મધરો.
વળ્યા.
કોમ કરું કે નહીં કરું?
આમ તો યાર કશું ના થાય.
હું કહેતો તો કોઠીબડું જડ્યું, કોઠીબડું.
હા, તું લઈને આવ્યો, ગોઠવણો લઈને આવ્યો.
શું લાવ્યું યાર તું?
હું કાલ નતો કહેતો.
ખાવું યાર, ભૂખ લાગી જબ્બર યાર.
ભરતજી હોય બે હો, પેલા આવે તો ફોન કરો.
આ પડ્યો.
સુઈ ગયો
નહીં ખાવું, તારા મોઢાના ખેતરનું નહીં ખાવું.
કાળ મોઢાનું સુઈ ગયો થોડી વાર.
એ મારે ખાવું મારે
કોમમાં પડ્યું ને પડ્યું
પણ મુખવાસ ભૂખ લાગી યાર જબ્બર.
લાગે ભરીએ બાકી આપણે.
ફળી
ખાલી ખાવા
ફળી ફળી કોણજી કોણજી ફળી.
પાવડો પકડો, આવશે હમણાં પેલા કોંજીજી આવશે.
હે કોણજીજી બેટા, કોણજીજી, હે કોણજીજી.
હા, કોંજીજી પેલા મારી ગયેલા. મારી વાત
અમે લાગો ને ખાવા
એ આરો હે
લા એ
આ બીજો કી એક્ટિંગ કરી.
હા, કોંજીજી આયા કે નાસ્તો લાયક
નાસ્તો એ લાયો તમે નાસ્તો?
એ
નહીં લાયક?
કામ કરો
હું પાયો દારૂ હું
તું યાર કોમ નહીં કરતા, દેખો પૂરું કર્યું છે.
યા તે હમ હમ
કોણજીની ચેતન લાવો, હું ખોદી આલું,
તમે નહીં આવડે,
લા શેટારો,
હું ખોદી
પાવડો લાગશે તમે તો.
એ શેટારો, લા દારૂ મેકો.
કોણજીના ભોળા મોયાનું
એ
મને પૈસા કાઢ, પૈસા લાય, પૈસા.
પાવડો બોલાવ, પાવડો તમે નહીં.
લા પૈસા તો હવારા આપ્યા તો શેટરું
પાવડો આલો.
કોંજીજી
એ કાળું માર.
લા એ આ તો દારૂ.
એ ડોલાઓ આવો મારા પૈસા. એ પાવડા જો મને વીસી નાખું કોણજીનાનો પાવડો.
પૈસા લાય મારા.
પૈસા ખેતર રાવણ બાવણ કરો લાગે.
એ પાવડો જો મેલે, પાવડો લે પાવડો.
આ ઉખાડી.
પાવડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.